શાહરૂખ ખાન અને દીપિકા પાદુકોણ અભિનીત પઠાણ ફિલ્મના ગીત બેશરમ રંગ રિલીઝ થતાં જ વિરોધ શરૂ કરવામાં આવ્યો છે. દીપિકાએ ઓરેન્જ કલરની બિકીની પહેરતા હિન્દુ સંગઠનો દ્વારા તેનો વિરોધ કરાયો છે. તો સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આવેદનપત્ર આપી પઠાણ ફિલ્મને ગુજરાતમાં પ્રસ્તુત થતા અટકાવવા માંગ કરી છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું હતું. હા, પણ કાંઈ ન હાલે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલેક્ટર થકી મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને ઉદ્દેશીને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે તાજેતરમાં જ રિલીઝ થનાર બોલિવૂડ ફિલ્મ પઠાણમાં સનાતન હિન્દુ ધર્મના પવિત્ર શૌર્ય અને બલિદાનનો સંદેશો આપનારા ભગવા રંગ પર બેશરમ રંગ કહીને અશ્લીલ દ્રશ્યો ફિલ્મોમાં આવ્યા છે, જે સનાતન હિન્દુ ધર્મનું અપમાન કરતા છે. આ ઉપરાંત પઠાણ ફિલ્મના અમુક દ્રશ્યો રીતસરનું સનાતન હિન્દુ ધર્મનું અપમાન કરતા હોય એવું ફલિત થાય છે. જેથી કથિત પઠાણ ફિલ્મના આ પ્રકારના દ્રશ્યો અને ભગવા રંગ પરની અભદ્ર તેમજ અશ્લીલ ટિપ્પણીથી સનાતન હિન્દુ ધર્માવલંબીઓની લાગણી દુભાય છે. જેથી આ ફિલ્મને ગુજરાતમાં પ્રસ્તુત થતા અટકાવવી જ જોઈએ અને જો આ ફિલ્મ ગુજરાતમાં રિલીઝ થશે તો થિયેટરો બજરંગ દળ અને હિન્દુ સમાજના રોષનો ભોગ બનશે. તેની સંપૂર્ણ જવાબદારી આપની રહેશે.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ.
જી, આજે શું રજૂઆત લઈને આવ્યા છો?
તાજેતરમાં રિલીઝ થનાર બોલિવૂડની ફિલ્મ પઠાણના વિરોધમાં સુરતના માન્ય કલેક્ટરશ્રીના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી તથા ગુજરાતના ગૃહમંત્રીશ્રીને આવેદન પત્ર પાઠવીને જણાવવા માંગીએ છીએ કે મધ્યપ્રદેશની અંદર જે રીતે પઠાણ ફિલ્મ ઉપર પ્રતિબંધ ફરમાવેલ છે એને સમર્થન આપીને ગુજરાતમાં પણ પઠાણ ફિલ્મ પ્રસ્તુત ના થાય અને એના પર પ્રતિબંધ લાગે એ પ્રકારની માંગણી અમો કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ. જે પ્રકારે પઠાણ ફિલ્મની અંદર હિન્દુ ધર્મને બદનામ કરવા માટે હિન્દુ ધર્મ ઉપર બીભત્સ ગીત ફિલ્માવીને બેશર્મ ભગવો રંગ એ પ્રકારે જે દર્શાવવામાં આવ્યું છે તેનાથી સનાતન હિન્દુ ધર્મની લાગણી દુભાઈ છે. વારંવાર આ પ્રકારના ફિલ્મો બનાવનાર તત્વો વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી થાય એ પ્રકારની અમો આ આવેદનથી માંગ કરવાના છે.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્રમાં એવી પણ અપીલ કરાઈ હતી કે હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો આ ફિલ્મ જોવી નહીં અને આપણે આપણા રાષ્ટ્ર તથા આપણા સનાતન હિન્દુ ધર્મનું સ્વાભિમાન હોય તો પઠાણ ફિલ્મનો બહિષ્કાર કરી આપણી એકતા અને આપણા ધર્મની શક્તિનો પરિચય આપજો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.